હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
હા, good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. અત્યારે 9:30 વાગી ગયા છે અને આજે જવાનું છે મારે બહારગામ, કચ્છ. તમને ખ્યાલ છે? કચ્છ જાઉં છું બપોરે. કહી દીધું લાગે છે બધાને.
શું?
જવાનું છે ઈ.
બારે તો ગઈકાલની ખબર હે, બાએ મને કીધું આમ જવાનું. મને તો ખબર જ કે તમે જવાના છે.
ઓહો.
બધાને બધી ખબર હોય.
હે?
અમને બધાને બધી ખબર હોય, તમને ન ખબર હોય ને અમને ખબર હોય. રોજ એક પાર્સલ, રોજ એક પાર્સલ, રોજ નીચેથી એક ફોન આવે કે તમારા પાર્સલ આવ્યું છે. શું મંગાવી રાખો છો તમે રોજ?
આ છે ને શેમ્પુ માટેની બોટલ છે, સિરામિક વાળી. સિટીમાં મેં જોયું પણ ક્યાંય એમ જોઈએ એવું જામતું નહોતું. પછી ઓનલાઈન શોધ્યું, એટલે હવે આ ટ્રાય કરવાના છે. ચાલો
ઓકે.
જોઈ જોઈએ, હાલો.
આ કટર એટલે જ અહીંયા રાખ્યું છે, રોજ પાર્સલ ખોલવા. કા ये क्या है?
આ બધું અત્યારે અનાજ કરિયાણું ભરવા માટે 50 કિલોની, આ 100 કિલો, આ 200 કિલો.
આટલું બધું શું લઈ આવી છે આપણે અહીંયા?
એટલે અનાજ કોઈને ભરવું હોય તો એના માટેની છે આ. આ મેં બતાવ્યું હતું ને સવારે પાર્સલ ઓપન કર્યું હતું. ઓપન કર્યું હતું કે નહોતું કર્યું?
આવડવું, હા, કર્યું તું.
પેગવિન કરીને આ બેગ છે. આ જુઓ તમે, આ 200 કિલોની બેગ છે જેમાં હું આખો આવી જાઉં. અને વિશેષતા એ છે કે આપણે વર્ષોથી ગુજરાતી લોકો બધા અનાજ ભરતા હોય, આખા વર્ષનું સ્ટોરેજ કરતા હોય તો કોઠી હોય, બેરલ હોય, એમાં મૂકતા હોય. આનાથી શું તમારે કોઈ જાતનો ભેજ ના લાગે. અને સરસ મજાનું એનું લોક બી આવે છે, જુઓ તમે, આ સાથે આપે છે. અને આમાં ને આમાં એ મેં વેરિયન્ટ કીધા, આ 200 કિલો છે, એ જ રીતના પાછી ઈથી નાની 100 કિલો છે. આ તમે જોઈ શકો છો, 100 કિલો છે.
અને એનાથી નાની 50 કિલોની છે. એટલે જે લોકોને મંગાવવું હોય એ મંગાવી શકે છે. આની અંદર તમે ઘઉં, ચોખા, બાજરી બધી જ વસ્તુઓ વાપરી શકો છો. ગવર્મેન્ટ અપ્રુવલ છે, એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી છે, પ્લાસ્ટિકની મટીરિયલ પણ સારું છે. અને સાઇઝની પ્રોપર વાત કરું ને તો 2.5 મણ એટલે 50 કિલો માટે એક બેગ જોશે, 5 મણ 100 કિલો માટે એક બેગ જોશે, 10 મણ જો ભરવા હોય તો એના માટે 200 કિલોવાળી આ બેગ છે. અને લીક પ્રૂફ છે, જેમ મેં કીધું આગળ. બેસ્ટ ક્વોલિટી મટીરિયલ છે, એક્સ્ટ્રા લાર્જ છે, અલ્ટ્રા સ્ટોરેજ છે, સારી વસ્તુ છે. કોન્ટેક્ટ નંબર હું અત્યારે લખીને આપી દઈશ, છતાંય બોલી જાઉં છું: 98242 43733, 98242 43733. Penguin Grain Storage Bags. તો ફાઇનલી શૂટિંગ પતી ગયું છે અને હવે જવાની તૈયારી કરું છું. બેગ પેક થઈ ગઈ છે.
હા, કરી લે.
કરી લ્યો. બીજું શું કહેવું છે તમારે?
મારે કાંઈ નથી કેવું એમાં. મારે શું કહેવાનું હોય? કાંઈક મળતું હોય ખાવા પીવાનું તો.
લ્યો, દાબેલી.
હા, ઈ જી આવે ઈ. કચ્છનો જી હોય.
હું જાઉં છું કચ્છમાં, ભુજમાં, અને દોઢ બે મહિનાથી હું ડીલે કરતો જતો હતો. ઘણી બધી એવી જગ્યા હોય શૂટની કે આ અમુક વાર એવું થતું હોય કે ભાઈ ચોઘડિયું ન આવતું હોય. પછી જ્યાં શૂટ છે એમને બી કીધું કે હવે ઘણો સમય થઈ ગયો છે, આ હવે ફાઇનલી કરી લઈએ. તો રાત્રે જમવામાં મને કે શું લેશો, તો મેં કીધું કે આજે કચ્છમાં આવી તો ડબલ રોટી જ ખાવાની હોય ને, એટલે દાબેલીનો પ્રોગ્રામ છે. અત્યારે જમવાનો નથી હું. અને બસ હવે ફટાફટ થોડું ઘણું જે બાકી છે પેકેજિંગ એ પતાવીને ફટાફટ અહીંથી નીકળું હવે.
આ તો બધું સરસ બનાવ્યું છે.
આજે છે બધું આનંદનું ફેવરેટ, પણ એને ગાડી ચલાવવામાં નીંદર આવે ને.
હા.
મઠ, કઢી, ભાત, રાયતું, રોટલી.
હા, ભાત.
ભાત. ભાત પછી.
સરસ છે બધું. હા, દીકરોએ ખાધું નહીં આજે.
હમ.
મસ્ત ટેસ્ટ છે કઢીનો.
લઈ જાવી પડે. ખોવાઈ જાય તો વાંધો નહીં, મૂક્યા હોય તો વાંધો નહીં.
પછી તારો જીવ એમાં જ હોય છે પાણી બોટલોમાં.
હા, મારી બોટલ ખોઈને આવો, મૂકીને આવો, કઈ વાંધો નહીં પણ.
તારી ક્યાં? આ તારી નથી.
અરે, આ તમે ફ્રીજનો શીશો આપ્યો, તમે મારી ના પાડી એટલે, નકર મારી આપી દો.
તારી તો તને વાલી જ છે, મને ખબર છે.
એવું કાંઈ નથી.
હાલો.
બધું આવી ગયું ને?
હમ.
બે બેગ, ચપ્પલ.
નાનકડો વિરામ છે ચા પીવા માટે. કચ્છની મજા કેવી છે તમે જુઓ. કચ્છ પટ્ટે તમે ચડો ને એટલે મોરબી પછીથી તમને છે ને બધી જગ્યાએ પવન ચક્કી જોવા મળશે. વ્યૂ જ કંઈક અલગ હોય. જેમ નજીક જતા જાય ને ભુજ બાજુની બાજુ, માંડવી બાજુ, નજારો કંઈક અલગ જ હોય. ચા પીવાઈ ગઈ છે, ભજીયાના લોટના ગાંઠિયા પણ ખવાઈ ગયા છે. ખબર નહીં હવે શું પ્રોબ્લેમ હશે, સમજાણું નહીં. ગાંઠિયામાં કંઈક અલગ હતા, ઓછા જાય એમાં. ચા સારી હતી. અત્યારે અમે AFM food મોલમાં હતા. આ કયું ગામ છે ભાઈ?
માળિયા.
માળિયા છે ને?
માળિયા મિહાણા.
એક માળિયા એવું છે કે ત્યાં લોટીયો સંભારો ને ગાંઠિયા વખણાય ને એક માળિયામાં નથી વખણાતા.
સાચી વાત છે.
હાલો, શેનું ભોપું વાગે?
ટાવર નથી આવતો. કહી દીધું આપણે, આનંદભાઈ આવે છે કચ્છમાં, ગેટ ખોલી રાખજો.
સામખેડી પહોંચી ગયા છીએ. હવે ગાંધીધામ જવાનું છે. ગાંધીધામ લોકલ કેમ બોલે, ગાંધીધામ. ગાંધીધામ પહોંચી જાય પછી ત્યાં આપણા એક મિત્ર છે, એમને મળવાનું છે. પછી જોઈએ આગળ શું પ્લાન છે.
આમાં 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 કેમ આમાં ગયા?
ગાંધીધામ પહોંચી ગયા છે નિકેતભાઈના શરણોમાં. શરણોમાં ગયા ભાઈ ભાઈ.
રસ્તા હારા થઈ એટલે થાક ન લાગે.
હવે ટૂંકમાં જે કલાક બતાવે ગૂગલમાં એનાથી એક કલાક વહેલા પહોંચાઈ જાય.
બાકી ક્લબ.
આ ઓલું વોકિંગ કરીને આવ્યો ઈ જ છે.
ગ્રાઉન્ડ ગાર્ડન પુલ વ્યૂ છે.
અત્યારે હું છું ગાંધીધામ હોલિડે વિલેજ રિસોર્ટમાં અને સાંજના 7 વાગ્યા છે. આવતીકાલે ભુજ જવાનું છે અને આજે અહીંયા જે કામ છે એ પતાવવાનું છે. અને અહીંનો વ્યૂ બહુ સરસ છે અને થોડુંક આજે વરસાદ જેવું છે, અત્યારે પવન ઉપડો છે. બહારનો નજારો તમને દેખાડું છે. સામે જ એક તો પુલ છે અને મેરેજ ફંક્શન માટે કોઈએ આ જગ્યા રાખેલી હશે, એટલે ફેમિલી મેમ્બર્સને એ લોકો અહીંયા વધારે છે. સિઝનમાં વધારે પડતું અહીંયા બુકિંગ હોય છે આ રીતના લગ્નનું ને એનું. જો આ પવનનું કેટલું આ મંડપ હલે છે એ તમને બતાવું. હું હવે આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં. અને ત્યારે જો સવારના નાસ્તામાં કંઈ પોસિબલ હશે તો પ્રોપર્ટી થોડી ઘણી બતાવી દઈશ તમને. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.